રોજ રાત્રે સૂતા પહેલા આ બે શબ્દો બોલવા જોઈએ, જીવનની બધી સમસ્યાઓ દૂર થઈ જશે. મિત્રો, પ્રાચીન કથા દ્વારા અમે તમને જણાવીશું કે રોજ રાત્રે સૂતા પહેલા કયા બે શબ્દો બોલવા જોઈએ, આ બે શબ્દોનું આટલું મહત્વ કેમ છે અને આ બે શબ્દો બોલવાથી મનુષ્યને કયા ફળ મળે છે. તો તેને જાણવા માટે તમારે આ પ્રાચીન કથાને પૂરી સાંભળવી જ જોઈએ. આ કથાને સાંભળીને જ મનુષ્યના જીવનની બધી મુશ્કેલીઓ સમાપ્ત થઈ જાય છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ. એક સમયની વાત છે, પ્રાચીન કાળમાં મેઘમ કરર નામનું એક ખૂબ જ શાનદાર શહેર હતું. તે શહેરમાં સુનંદ નામનો એક ખૂબ જ વિદ્વાન બ્રાહ્મણ રહેતો હતો. તે બ્રાહ્મણ બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરતો હતો. તે અહંકારથી મુક્ત, વેદશાસ્ત્રોમાં પારંગત, જીતેન્દ્રિય અને ભગવાન શ્રી કૃષ્ણના શરણાર્થી હતો. તે નિરંતર ભગવાન શ્રી કૃષ્ણની પૂજા આરાધના કરતો હતો. પછી એક દિવસ બ્રાહ્મણે ગોદાવરી નદી પર સ્થિત તમામ તીર્થસ્થાનોની યાત્રા કરવાનું નક્કી કર્યું અને તે કેટલાક સાથીદારો સાથે યાત્રા પર ગયો. તે ગોદાવરી નદીના કિનારે સ્થિત વિરજ તીર્થ, તારા તીર્થ, કપિલા તીર્થ અને આવા અનેક તીર્થોના દર્શન કરતા તે લગ્ન મંડપ નામના નગરમાં પહોંચ્યો. તે શહેરમાં પહોંચ્યા પછી તેમણે દરેક ઘરની મુલાકાત લીધી અને રહેવા માટે જગ્યા માગી. દરેક ઘરની મુલાકાત લીધી અને લોકોને રાત માટે રહેવા માટે થોડી જગ્યા માગી, પરંતુ તે શહેરના કોઈ પણ વ્યક્તિએ આ વિદ્વાન માણસ બ્રાહ્મણને રહેવા માટે જગ્યા આપી નહીં. પછી તે સુનંદના ગામના વડા પાસે ગયો અને એક રાત રોકાવા માટે જગ્યા માગી. ગામના વડાએ ખૂબ જ ચાલાકીથી બ્રાહ્મણ એક ધર્મશાળા બતાવી અને કહ્યું કે હે બ્રાહ્મણ દેવતા, તમે અને તમારા સાથીઓ તે ધર્મશાળામાં રહી શકો છો. મુખિયાની વાત સાંભળીને સુનંદને ખૂબ જ આનંદ થયો. તે પોતાના સાથીઓ સાથે તે ધર્મશાળા પાસે ગયા તો જોયું કે તે ધર્મશાળામાં કોઈ નથી. તે ધર્મશાળા નિર્જન પડ્યું હતું. એક પણ પક્ષી તે સ્થળે દેખાતું નહોતું. બ્રાહ્મણને લાગ્યું કે આ સ્થળ તો ખૂબ જ નિર્જન છે. ન કોઈ માણસ છે, ન કોઈ પશુ પક્ષી છે. આ સ્થાન શ્રાપિત હોવું જોઈએ. આ સ્થાનમાં કોઈ દુષ્ટ શક્તિ નિવાસ કરેલી હોવી જોઈએ. તેથી તે ભગવાનનું નામ લઈને ધર્મશાળામાં રહેવા ગયો. બ્રાહ્મણ અને તેના બધા સાથી રાત માટે ધર્મશાળામાં સૂઈ ગયા.
પછી બીજા દિવસે જ્યારે તે સુનંદ બ્રાહ્મણ ઉઠ્યો ત્યારે ત્યાંનું દ્રશ્ય જોઈને તેને ખૂબ આશ્ચર્ય થયું. તેના બધા સાથીઓ અદૃશ્ય થઈ ગયા હતા, પણ કોઈ દેખાતું ન હતું. સુનંદે ચારે તરફ જોયું પણ કાંઈ દેખાતું નહોતું. તેણે અવાજ ઉઠાવ્યો પણ કોઈએ જવાબ ન આપ્યો. સુનંદને ખૂબ દુઃખ થયું અને તે વિચારવા લાગ્યો કે મારા સાથીઓ અચાનક ક્યાં ગાયબ થઈ ગયા? કોઈ દુર્ઘટના તો થઈ જ નથી. પછી તે સુનંદ બ્રાહ્મણ પોતાના સાથીઓને શોધવા માટે નગરમાં ગયો. રસ્તામાં તે ગામના વડાને મળ્યો. વડાએ સોનેરી બ્રાહ્મણને જીવતો જોયો. વડાને આશ્ચર્ય થયું અને તે આગેવાન સોનેરી માણસ પાસે આવ્યો અને બોલ્યો, હે બ્રાહ્મણ દેવ, તમે કોઈ મહાત્માને જોઈ રહ્યા છો? તમે મનુષ્યોમાં શ્રેષ્ઠ પવિત્ર આત્મા છો. તે બ્રાહ્મણ એકલો જ તે ધર્મશાળામાંથી જીવતો બહાર આવ્યો હતો, જેના કારણે મુખિયાને લાગ્યું કે તે કોઈ મહાન વ્યક્તિ છે. તેની પાસે કોઈ વિદ્યા કે મહામંત્ર હોવો જ જોઈએ, જેનો જાપ કરીને આ બ્રાહ્મણ જીવિત બહાર આવ્યો છે. પછી વડાએ બ્રાહ્મણને પ્રાર્થના કરી અને તેને પોતાના ગામમાં રહેવા માટે સમજાવ્યું. હે બ્રાહ્મણ દેવતા, જ્યાં સુધી તમારા સાથી મળતા નથી ત્યાં સુધી તમે અમારી સાથે જ રહો, હું તમારી સેવા કરીશ. એમ કહીને તે આગેવાને બ્રાહ્મણને પોતાના ઘરમાં સ્થાન આપ્યું અને તેણે ઘણી સેવા કરવા લાગ્યા. અને થોડા દિવસ પછી તે આગેવાન બ્રાહ્મણ પાસે રડતો આવ્યો અને કહ્યું કે હે બ્રાહ્મણ દેવતા, બચાવ કરો, ગઈકાલે રાતે એક રાક્ષસે મારા પુત્રને ચાવ્યો છે. મારો પુત્ર ખૂબ જ સદ્ગુણ અને ભક્તિમય હતો. રાક્ષસ તે રાક્ષસે તમારા દીકરાને કેવી રીતે ખાધો છે તે મને કહો. તે રાક્ષસ ક્યાં રહે છે અને હું તમને મદદ કરવાનો પ્રયત્ન કરીશ. તે આગેવાન બોલ્યા, હે બ્રાહ્મણ દેવ, આ નગરની નજીક જંગલમાં એક ભયંકર રાક્ષસ રહે છે. તે દરરોજ રાત્રે આ શહેરના માણસોને ખાઈ જતો હતો. પછી એક દિવસ શહેરના બધા લોકોએ રાક્ષસને વિનંતી કરી કે તે શહેરના લોકોને ન ખાય. અમે તમારા માટે ભોજનની વ્યવસ્થા કરીએ છીએ. બહારથી આ ગામમાં રોકાવા માટે આવનાર દરેકને અમે મંદિરમાં રોકાવાનું કહીશું અને તમે તેમને ખાશો. એ રાક્ષસે અમારા અને શહેરના લોકો અને જે પણ રાત મંદિરમાં વિતાવે છે તેમની વાત માની લીધી.
અમે અમારા લોકોના જીવ બચાવવા માટે આ કર્યું. પછી હે બ્રાહ્મણ, તમે તમારા સાથીઓ સાથે આ નગરમાં આવ્યા અને અમે તમને કહ્યું કે તમે ધર્મશાળામાં રહો, જેથી રાક્ષસ તમને અને તમારા સાથીઓને ખાઈ શકે. પરંતુ રાક્ષસે તમને છોડીને તમારા બધા સાથીઓને ખાઈ લીધા. કૃપા કરીને મને માફ કરો, મેં આ બધું કર્યું છે કારણ કે હું લોકોને બચાવવા માંગતો હતો, પણ તે દિવસે રાક્ષસે તમારા સિવાય બીજા બધાને ખાઈ લીધા. કોઈ મહાત્મા છો? તે આગેવાન આગળ કહે છે કે હે બ્રાહ્મણ દેવ, કાલે રાત્રે મારા પુત્રનો એક મિત્ર આવ્યો હતો, પણ મેં તેને ઓળખી ન શક્યો અને તેને પણ રહેવા માટે ધર્મશાળામાં મોકલ્યો. મિત્ર ધર્મશાળામાં રોકાવા ગયો હતો, તેથી તે પણ તેને મળવા ગયો અને રાત્રે તે રાક્ષસે મારા પુત્રને પણ ખાધો. પછી બ્રાહ્મણ કહે છે, ભાઈ, તે રાક્ષસ ક્યાં રહે છે? તું મને તેની પાસે લઈ જા. હું રાક્ષસને કહું છું કે તે તમારા દીકરાને પાછો આપે. ત્યારબાદ આ આગેવાન બ્રાહ્મણને લઈને જંગલમાં જાય છે, જ્યાં ભયાનક રાક્ષસ રહે છે. જ્યારે તે રાક્ષસ પાસે પહોંચ્યો ત્યારે તે રડતો રડતો રાક્ષસને કહેવા લાગ્યો, હે દુષ્ટ રાક્ષસ, તમે મારા પુત્રને શા માટે ખાધો છે? હવે મારા પુત્રને પાછો આપો. રાક્ષસે કહ્યું, હે મનુષ્ય, તારો પુત્ર પણ તે ધર્મશાળામાં હતો, તેથી તે પણ અન્ય લોકો સાથે મારો ઘાસ બની ગયો. મેં જાણતા અજાણતા જ તમારા દીકરાને ખાધો છે. હવે તારો દીકરો મારા પેટમાં છે, હું તેને પાછો આપી શકતો નથી. હવે તારે તારો દીકરો બચાવવા માટે પગલાં લેવા પડશે. પછી તે આગેવાન કહે છે, હે રાક્ષસ, હવે તમે જ જણાવો કે હું મારા પુત્રની મુક્તિ માટે શું ઉપાય કરી શકું? મારી પાસે તેનો મૃતદેહ પણ નથી, તમે તે ચાવ્યું છે. હું મારા પુત્રના શરીરને કેવી રીતે મેળવી શકું? પછી રાક્ષસ તેને ઉપાય જણાવે છે, આ નગરમાં એક બ્રાહ્મણ દેવતા આવ્યા છે. તે રાત્રે તેઓ એક મંત્રનો જાપ કરી રહ્યા હતા, જેના કારણે હું તેમને ખાઈ શક્યો નહીં. જો તે બ્રાહ્મણ દેવ આવીને મંત્રનો જાપ કરીને મારા પર પાણી છાંટી દે તો મને આ રાક્ષસના શરીરમાંથી મુક્તિ મળશે અને તમારા પુત્રનું શરીર પણ તમને મળશે. પછી તે વડા સાથે ઊભા છે તે સુનંદ બ્રાહ્મણ કહે છે, હે રાક્ષસ, હું તે બ્રાહ્મણ છું જેને તે રાત્રે તમે ખાધો ન હતો. પછી તે રાક્ષસ સોનાની તરફ જુએ છે અને પ્રણામ કરીને કહે છે કે હે બ્રાહ્મણ દેવ, હું તમને જોઈને ધન્ય છું.
કૃપા કરીને મને આ શાપથી મુક્ત કરો. મેં આ રાક્ષસનું શરીર ધારણ કરીને ઘણા પાપ કર્યા છે. ત્યારે તે બ્રાહ્મણ કહે છે, હે રાક્ષસ, તમે મને કહો કે તમે આ રાક્ષસનું શરીર શા માટે મેળવ્યું છે? પછી રાક્ષસ કહે છે, પહેલાંના સમયમાં હું એક ખેડૂત હતો. આ નગરની નજીક હું ખેતી કરતો હતો. એક દિવસ મારા ખેતરની પાસે એક ગરોળીએ એક જીવંત માણસ પર હુમલો કર્યો અને તેને ખાવા લાગ્યો. તે સમયે એક સાધુ ત્યાંથી પસાર થઈ રહ્યો હતો. તેમણે આ દ્રશ્ય જોયું તો તેઓ દૂરથી જ આ માણસને બચાવવાના પ્રયાસમાં તેની પાસે આવ્યા. પછી તે ગરુડ માણસને ઉંચકીને આકાશમાં ઉડ્યો. ભક્ત મારા પર ગુસ્સે થયા અને મને શાપ આપ્યો, હે દુષ્ટ પાપી માણસ, તે ગરુડ તારી સામે એ નબળા માણસને ખાઈ રહ્યો હતો, પણ તે તેને મદદ ન કરી. તું નરકમાં જવાને લાયક છે. જે માણસ શક્તિશાળી હોય પણ ગરીબ અને ભયભીત લોકોની મુશ્કેલીઓ જોતો હોય અને તેમની મદદ માટે આગળ ન આવે તેને યમદૂત કુંભી પાક નરકમાં નાખી દે છે. જે શક્તિશાળી હોવા છતાં પણ ચોર વગેરેની પકડમાં ફસાયેલા માણસને બચાવી શકતો નથી તે નરકમાં પડે છે અને બીજા જન્મમાં વરુ બને છે. જે વાઘ, સાપ, રાક્ષસ, ભૂત વગેરે દ્વારા ઘાયલ માણસને મદદ કરતું નથી તેને હત્યાનો જ પાપ લાગે છે. હે દુષ્ટ, તું એ માણસને મદદ કરી શકતો હતો પણ તે ન કર્યું, તેથી તું પણ પાપી છે. તેથી હું તને શ્રાપ આપું છું કે તું રાક્ષસ બની જા. તે સાધુએ મને શ્રાપ આપ્યો ત્યારે હું ખૂબ જ ગભરાઈ ગયો અને મેં તે સાધુની માફી માંગી. મેં કહ્યું, સાધુ, મારું ધ્યાન ખેતરની રક્ષા કરવામાં હતું, એટલે મારું ધ્યાન તેના પર નહોતું. મેં ઈરાદાપૂર્વક આવું કર્યું નથી. કૃપા કરીને મને માફ કરો. પછી તે સાધુએ મને માફ કરી દીધો અને કહ્યું કે જો કોઈ સિદ્ધ બ્રાહ્મણ મંત્રનો જાપ કરીને તમારા પર પાણી છાંટે તો તમને આ રાક્ષસના શરીરમાંથી મુક્તિ મળશે. રાક્ષસ દ્વારા આ રીતે કહેવા પર તે બ્રાહ્મણ દેવને બધી વાત સમજાઈ ગઈ અને તે બ્રાહ્મણ દેવે પોતાના હાથમાં પાણી લીધું અને તે દિવ્ય મંત્રનો ઉચ્ચાર કર્યો અને તે પાણીને રાક્ષસ પર છંટકાવ કર્યો. જ્યારે પાણી શરીર પર પડ્યું ત્યારે રાક્ષસ જમીન પર પડી ગયો અને તેનું શરીર તરત જ નાશ પામ્યું અને અંદરથી બધા જ મૃતદેહો બહાર પડ્યા, જેમાં તે પ્રમુખના પુત્રનો પણ સમાવેશ થતો હતો. આ મંત્રના પ્રભાવથી તે રાક્ષસ અને તેના પેટમાં રહેલા બધા મનુષ્યોને એકદમ મુક્તિ મળી અને બધા દિવ્ય વિમાનોમાં બેસીને વિષ્ણુલોકમાં જવા લાગ્યા. પછી તે આગેવાને પોતાના પુત્રને અંતિમ વિદાય આપી અને બ્રાહ્મણ તરફ જોઈને તેને પ્રણામ કરીને કહ્યું, કે હે બ્રાહ્મણ દેવ, કૃપા કરીને મને જણાવો કે તમે દરરોજ જે મંત્રનો જાપ કરો છો તે શું છે, જેના કારણે તે રાક્ષસ પણ મુક્ત થઈ ગયો. તે બ્રાહ્મણ કહે છે, હે ભાઈ, આ મંત્ર મને મારા ગુરુએ આપ્યો છે. જે પણ વ્યક્તિ રોજ રાત્રે સૂતા પહેલાં આ મંત્રનો જાપ કરે છે તેને કોઈ પણ વસ્તુનો ડર રહેતો નથી. તેના બધા દુઃખો સમાપ્ત થઈ જાય છે. ભૂત, ભૂતિયા, રાક્ષસ વગેરે દુષ્ટ શક્તિઓ તેની પાસે આવતી નથી. તે મંત્ર નીચે પ્રમાણે છે. દરેક બિંદુ હું દરરોજ રાત્રે સૂતા પહેલાં આ મંત્રનો જાપ કરું છું. આ મંત્રના જાપથી મને શાંતિ મળે છે. મનની દરેક પ્રકારનો ભય દૂર થાય છે. જીવનની બધી સમસ્યાઓ સમાપ્ત થાય છે. જે પણ વ્યક્તિ દરરોજ રાત્રે આ મંત્રનો ઉચ્ચાર કરે છે તેને સુખ, સમૃદ્ધિ અને ધન સંપત્તિ પ્રાપ્ત થાય છે. જે કંઈ તે ઈચ્છે છે તે પૂર્ણ થઈ જશે. જય શ્રી કૃષ્ણ. તમને આ વાર્તા કેવી લાગી તે કમેન્ટ કરીને જણાવો. જો તમને આ જાણકારી ગમી હોય ને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.